Soch News, एक नई सोच के साथ।
માંડલના નાનાઉભડા ગામે આઝમખાન પીરદાદાના ઉર્સે પર્વે લોકમેળાનું આયોજન કરાયું. માંડલ તાલુકાના નાનાઉભડા ગામે હજરત આઝમ પીરદાદા, જેમનો લગભગ 450 વર્ષ જૂનો ઇતિહાસ વઢિયાર અને ખારાપાટની રસધાર પુસ્તકમાં ઇતિહાસ તજજ્ઞ શાહબાઈ મલિક દ્વારા સ્પષ્ટ આંકવામાં આવેલો છે. આઝમખાન પીરદાદાએ ગાયોના ધણ માટે પોતે લડેલા અને વીરગતિએ પામેલા. નાના ઉભડા ગામે અને જગદીશણ નજીકની ગેબન શાહ પીર દાદાની જગ્યા, બંને જગ્યાએ આઝમખાન પીર દાદાની સ્મૃતિઓ આવેલી છે. નાના ઉભડામાં આવેલ દરગાહમાં આઝમ પીર દાદાની કબરો પણ આવેલી છે અને અહીં હિન્દુ muslim સૌ લોકો આ ઉર્સે પર્વે મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. સૌ લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આજ તારીખ 21ના રોજ નાના ઉભડા ગામે હજરત આઝમખાન પીર દાદાનો ઉર્સે મેળાનું આયોજન કરાયું હતું, તેમજ સંદલ શરીફનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગને લઈ શુક્રવારે રાત્રે નાના ઉભડા ગામે પ્રખ્યાત ભજનીક નિરંજન પંડ્યાના સ્વરે સંતવાણીનું પણ આયોજન કરાયું. સુર સમ્રાટ નિરંજનભાઈએ તેમના સુપરહિટ્સ ભજનોથી રસિકોને મંત્રમુગ્ધ કરી દીધા. આમ આ લોકમેળામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દાદાની દરગાહે અનેક ભક્તોએ ચાદર ચડાવી હતી, દાદાની બંદગી પણ કરી હતી. લોકમેળામાં ચકડોળ, ખાણીપીણીના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા અને સહેલાણીઓએ આ લોકમેળાની મોજ માણી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
Shahnawaz આપણે પરિવાર જાગીરદાર પરિવાર છે. એમના વડવાઓ આદમખાન પીર બાપુ અહીંયા શહીદ થયેલા છે. શહીદ થયેલા છે ત્યાં જગદીશન પાસે ગેબનશાહ પીરની દરગાહ ગણાય છે, ત્યાં દફન અહીં થયેલા છે. 1735 આસપાસ એમની શહાદત ગણાય છે અને ગાયોને વાળવા માટે ગયેલા અને શહાદત થયેલી. એટલા માટે ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આ પ્રોગ્રામ છે, આ મેળાનો કાર્યક્રમ છે કે ઉરસનો કાર્યક્રમ છે, હિન્દુ muslim એકતા પર યોજાય છે અને વર્ષો સુધી સારામાં સારી રીતે હિન્દુ muslim એકતાનું અહીંયા પ્રતિજ્ઞા મેળો અને ઉરસ બની રહ્યું છે. ગમે એટલા સારા નરસા પ્રસંગો ગુજરાતમાં બન્યા, હિન્દુસ્તાનમાં બન્યા, અહીં એવો બધા બન્યા નથી. ગઈકાલે રાત્રે પણ નિરંજન પંડ્યા સાહેબ અહીંયા ગુજરાતના શ્રેષ્ઠ ભજનીક આવેલા, જે મુખી આપણા પટેલ પરિવાર છે, એમના તરફથી લાવેલા અહીંયા અને એમના તરફથી એમની વાડીની અંદર કાર્યક્રમ રાખેલો. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ મેળામાં જેટલા લોકો આવ્યા છે એ તમામને ગોસાલા જાગીરદાર અને મળદ જાગીરદાર વતી હું આભાર માનું છું. ધન્યવાદ.
દાદાના ઉરસ.
પર્વે સમગ્ર લોકોને એક સંદેશો પાઠવવાનો છે, ભાઈચારાનો સંદેશો છે. અને ગઈકાલે સંદલના રાત્રે ભજન અને સંતવાણી જે સદગુરુ નિરંજન પંડ્યા ગુરુજી આવ્યા હતા અને muslim અને હિન્દુ muslim ભાઈચારાના ભજન સંતવાણી કરવામાં આવેલી હતી. અને આજના પર્વના દિવસે આ નાના ઉભડાના ઉર્સની અંદર, આઝમપીર દાદાના ઉર્સની અંદર દર વર્ષે ભાદરવી ચોથમાં જે છેલ્લો મેળો આ એરિયાનો જે ભરાય છે, એ તમામ ગામના આજુબાજુથી અને દૂર દૂરથી કામ ધંધાની દુકાનો લગાવે છે અને સરસ મજાનો ભાઈચારાનો માહોલ અહીં જોવા મળે છે. તો આવા ગુજરાતની અંદર આ લોકમેળાઓની અંદર, આ એરિયાની અંદર આઝમપીર દાદાનો જે લોકમેળો છે એ તારીફે કાબિલ છે. અને આ વર્ષે જે ના આવ્યા હોય, આવતા વર્ષે જરૂર આ મેળાની અને દરગાહની મુલાકાત લેજો. Thank you very much. Tariq Malik, સૌનો આભાર. ખૂબ ખૂબ thank you.